ના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
નંદ બાવાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
એ કોઈ લાવે ગંગા જળ, કોઈ લાવે જમના જળ, કાનાને નવરાવે રે.
કોઈ લાવે ગંગા જળ, કોઈ લાવે જમના જળ, કાનાને નવરાવે રે. નંદ બાવાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે. નંદ બાવાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
એ
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે. કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
એ કોઈ લાવે
અબલાને, કોઈ લાવે ચબલા, કાનાને પહેરાવે રે. કોઈ લાવે અબલાને, કોઈ લાવે ચબલા, કાનાને પહેરાવે રે. નંદ બાવાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વાળે રે. નંદ બાવાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
એ કાનો ગોઠણિયા વારે મારો
વાલો, કાનો ગોઠણિયા વારે રે.
રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
એ કોઈ લાવે માખણ,
કોઈ લાવે મિસરી, કાનાને ખવડાવે રે. કોઈ લાવે માખણ, કોઈ લાવે મિસરી, કાનાને ખવડાવે રે. નંદ બાવાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે. નંદ બાવાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે. કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે. કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
એ કોઈ લાવે ખંજરીને,
કોઈ લાવે
ઘૂઘરો કાનાને રમાડે રે.
કોઈ લાવે ફૂલઝડીને કોઈ લાવે ઘૂઘરા કાનાને રમાડે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વાળે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વાળે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
કોઈ લાવે ચોખલિયાને
કોઈ લાવે મોતિયા, કાનાને વધાવે રે.
કોઈ લાવે ચોખલિયાને કોઈ લાવે મોતિયા, કાનાને વધાવે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વાળે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વાળે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
કોઈ લાવે ગોળિયાને
કોઈ લાવે પારણિયા, કાનાને બોલાવે રે.
કોઈ લાવે ગોળિયાને કોઈ લાવે પારણિયા, કાનાને ઝુલાવે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
કોઈ લાવે ગાદીને
કોઈ લાવે તકિયા, કાનાને ઝુલાવે રે.
કોઈ લાવે ગાદીને કોઈ લાવે તકિયા, કાનાને સુવડાવે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
નંદ બાબાના ઓટલા ઉપર કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
કાનો ગોઠણિયા વારે મારો વાલો, કાનો ગોઠણિયા વારે રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિદ્ધેશ્વર મહાદેવ જય.